તો કડી તાલુકાના થોળ ચોકડી ઉપર 10 વર્ષના બાળકના અપહરણની ઘટના સામે આવી છે. ત્યારે સંબંધમાં કડી તાલુકાના પોલીસ મથકમાં ગુનો દાખલ કરવામાં આવ્યા બાદ તપાસ હાથ ધરવામાં આવી હતી. ત્યારે સમયસર બાળકને શોધી કાઢવામાં સફળતા પ્રાપ્ત થઈ હતી. ત્યારે પ્રાપ્ત માહિતી મુજબ કડી તાલુકાના થોળ મુકામે રહેતા અને ફોટોગ્રાફીનો વ્યવસાય કરતા પિન્ટુભાઈ ચૌધરી શનિવારે રાત્રે તેઓ પોતાની માલિકીની ગાડી લઈ તેમના દીકરા સાથે પત્નીની દવા લેવા માટે થોળ ચોકડી ઉપર આવ્યા હતા. ત્યાં જય માતાજી હોટલ નજીક દવા લઈ લીધી હતી. ત્યારે મેડિકલ સ્ટોરમાંથી ત્યારબાદ તેમના 10 વર્ષના દીકરા પ્રિન્સને આઈસ્ક્રીમ લઈ આપી તેને ગાડીમાં મોબાઈલ ફોન લઈને બેસાડ્યો હતો. જે બાદ પિન્ટુભાઈ ચૌધરી પાર્લર ઉપર ઊભા હતા ત્યારે એક અજાણ્યો ઈસમ પાર્લર ખાતે ઊભો હતો, જે ઈસમને પિન્ટુ ચૌધરી ઓળખતા હતા ન હતા. ત્યારે પિન્ટુ ચૌધરી સાથે પાર્લર ઉપર અન્ય મિત્રો પણ ઊભા હતા અને મિત્રો વાતો કરી રહ્યા હતા. દરમિયાન એક અજાણ્યો ઈસમ આવ્યો હતો અને પિન્ટુભાઈનું નામ ઠામ પૂછ્યું હતું, તેમજ લાવો ને તમારી ગાડી તેમ કહેતા ગાડી આપી હતી. જ્યારે આવેલો ગઠિયો બ્રીઝા ગાડી લઈને 10 વર્ષના બાળકનું અપહરણ કરી રફુચક્કર થઈ ગયો હતો. જે બાદ 10 વર્ષનો પુત્ર સાણંદ ખાતેથી મળી આવ્યો હતો.